નગરપાલિકાની સ્થાપના ચૌદ ફેબ્રુઆરી ઓગણીસો બ્યાસીમાં કરવામાં આવી હતી, જેના બેતાલીસ વર્ષ પૂર્ણ થતાં મહાનગરપાલિકા ખાતે સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. ચૌદ ફેબ્રુઆરી ઓગણીસો બ્યાસીમાં નગરપાલિકામાંથી ભાવનગરને મહાનગરપાલિકાનું બિરદું આપવામાં આવ્યું હતું, જેના બેતાલીસ વર્ષ પૂર્ણ થયા છે, જેની ઉજવણી મહાનગરપાલિકા ખાતે કેક કટિંગ કરી કરવામાં આવી હતી. જ્યારે આ બેતાલીસ વર્ષ પૂરા થયા છે ત્યારે બાવન નગરસેવકો, અધિકારીઓ અને સફાઈકર્મીઓ સાથે તેર વોર્ડનો ભાવનગરનું સીમાંકન છે, જેમાં સો કરોડનું બજેટ આજથી બેતાલીસ વર્ષ પહેલાં હતું, ત્યારે આજે પંદરસો કરોડે પહોંચ્યું છે, જેની ભવ્યથી ભવ્ય ઉજવણી મહાનગરપાલિકા ખાતે કરવામાં આવી હતી.
ફેબ્રુઆરીએ આજથી બેતાલીસ વર્ષ પહેલા સ્થાપના કરી હતી, તેનો આજે આપણે સ્થાપના દિવસ મનાવી રહ્યા છીએ.
કોને દેખાડે?
મહાનગરપાલિકામાં ફેરફાર થયો એ ચૌદ બે બ્યાસીના રોજ થયો. એ દિવસને આપણે ભાવનગર મહાનગરપાલિકાના સ્થાપના દિવસ કે જન્મદિવસ તરીકે
ક્યાં ક્યાં?
હવે આપણા કાર્યક્રમને આગળ વધારતા
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
અને આ કાર્યક્રમની શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરીશું. તો તમામ મહાનુભાવોને હું દીપ પ્રાગટ્ય માટે આવકારું છું.